નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં વિધિવત રીતના ચોમાસાનો પ્રારંભ થયો છે, એટલે કે કહી શકાય કે ગુજરાતના તમામ શહેરોમાં હવે ચોમાસું સક્રિય થયું છે. દેશમાં કેરળમાં ચોમાસાએ દસ્તક દીધી છે અને ચોમાસાએ કેરળમાં દસ્તક દીધા બાદ ખાસ કરીને મહારાષ્ટ્ર બાજુ પ્રવેશ કર્યો છે. મહારાષ્ટ્રમાં પ્રવેશ કર્યા બાદ હર હંમેશા જે રીતના બને છે તે જ રીતના આખી સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય થઈ છે. રાજ્યના અમરેલી અને તેની આસપાસના વિસ્તારમાં છેલ્લા બે દિવસથી ધોધમાર વરસાદ થઈ રહ્યો છે. એકથી દોઢ ઇંચ વરસાદ થતાં ખેડૂતો ખુશખુશાલ છે, પણ હવે રાજ્યના તમામ જિલ્લાઓમાં આવનારા બેથી ત્રણ દિવસમાં ચોમાસું પોતાની રીતના દસ્તક આપશે. મુંબઈ અને ગુજરાતને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી દમણમાં વરસાદે વિધિવત રીતના દસ્તક દીધી છે, જેને કારણે સામાન્ય જનતામાં ખુશીનો માહોલ છે. હવામાન વિભાગે ચોમાસાને લઈને કહ્યું છે કે બસ હવે આવનારા દિવસોમાં ગુજરાત ઉપર ચોમાસાની એન્ટ્રી થશે, એટલે કે ભીષણ ગરમી બાદ ગુજરાતના લોકોને રાહત મળે તેવા સંકેત છે. આપને જણાવી દઈએ કે આ વખતે ચોમાસું પહેલાંના વર્ષો કરતાં સામાન્ય કરતાં સો ટચ સો આની વરસાદ વરસશે તેવી આગાહી કરવામાં આવી છે. એટલે કે આ આગાહીને કારણે રાજ્યના ખેડૂતોમાં ખુશી જોવા મળે છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં ખેડૂતોએ હવે વાવણી પણ કરી દીધી છે, એટલે કે ચોમાસાએ દસ્તક દીધી છે અને ત્યારબાદ જે વાવણી કરવામાં આવે છે તે વાવણીની શરૂઆત બળદગાડા સાથે કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે અમરેલી, ચિત્તલ, બાબરા, લાઠી તેની આસપાસના વિસ્તારમાં છેલ્લા બે દિવસથી બપોર બાદના સમયે ભારે વરસાદ વરસી રહ્યો છે. એક એક દોઢ ઇંચ વરસાદ થતાં ખેડૂતો ખુશખુશાલ છે, તો જે નદીઓ સુકાઈ ગઈ ત્યાં નવા નીર પણ જોવા મળી રહ્યા છે. માત્ર અમરેલીની વાત નથી, સાબરકાંઠાના પણ અનેક વિસ્તારમાં વરસાદે દસ્તક દીધી છે અને તે વરસાદને કારણે ત્યાંના લોકો પણ ખુશખુશાલ છે. પણ મધ્ય ગુજરાતને ઉત્તર ગુજરાત કહી શકાય કે અમદાવાદ છે, વડોદરા છે, તો તેની સાથે ઉત્તર ગુજરાતમાં પાટણ છે, બનાસકાંઠા સહિતના જે જિલ્લાઓ છે તે તે હજી સુધી વરસાદથી ભીંજાયા નથી. ત્યાંના લોકોને વરસાદની રાહ જોવી પડે તેવી સ્થિતિ છે. પણ પહેલાંના વર્ષો કરતાં આ વખતે વરસાદ થોડો વહેલો છે તેવું હવામાન ખાતાનું કહેવું છે અને તે જ કારણોસર માનવામાં આવે છે કે આ વખતે વરસાદ સામાન્ય વરસાદ કરતાં વધારે થશે.
વરસાદની સાથે ભારે પવન, આંધી અને વંટોળ પણ વચ્ચે આવી શકે છે તેવી આગાહી પણ કરવામાં આવી છે. રાજ્યના અનેક દરિયા કિનારે દરિયામાં કરંટ જોવા મળ્યો છે. રાજ્યના માછીમાર વિભાગે ખાસ કરીને દરિયામાં હવે વરસાદના સિઝનમાં જે હોય છે તે રીતના માછીમારી ઉપર પ્રતિબંધ લગાવ્યો છે, જેથી કોઈ અપ્રિય ઘટના ન ઘટે. આપને જણાવી દઈએ કે વરસાદની સિસ્ટમ અરબી સમુદ્રમાં જ્યારે સક્રિય થાય છે ત્યારે ગુજરાતના દ્વારકા, પોરબંદર, સોમનાથ સહિતના દરિયામાં કરંટ જોવા મળે છે. એટલું જ નહીં, વલસાડ સહિત અને દમણ સહિતના દરિયામાં પણ દરિયાના મોજા ભારે ઉછળી રહ્યા છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં વરસાદ દર વર્ષે સારી રીતના થાય છે. અનેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા થાય છે, પણ ભીષણ ગરમી એટલે કે ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી તાપમાનમાં જ્યારે લોકો બે બે મહિના સુધી શેકાતા હોય અને ત્યારબાદ જ્યારે વરસાદ દસ્તક આપે તો લોકોના ચહેરા ઉપર એક ખુશી જોવા મળે છે. મતલબ સાફ છે કે ગુજરાતમાં વિધિવત રીતના વરસાદે દક્ષિણ ગુજરાતમાંથી પ્રવેશ કર્યો છે અને આપને જણાવી દઈએ કે કેરળથી લઈને મહારાષ્ટ્ર સુધી વરસાદની જે સિસ્ટમ છે તે આખી સક્રિય બની છે અને તે સિસ્ટમ સક્રિય હોવાને કારણે હવે ગુજરાતમાં પણ ચોમાસું દે ધનાધન એટલે કે દસ્તક દેશે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.